ધોધમાર વરસાદને લીધે મુન્દ્રાના ડોક્ટર આંબેડકર નગર ગુજરવાસમાં લોકોના ઘરોમાં પાણી ભરાતા અતિ ભારે વરસાદના લીધે સમગ્ર મુન્દ્રામાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં બાપા સીતારામ સોસાયટી, સાંઈબાબા મંદિર પાસે તેમજ આસપાસની સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. વાત કરીએ આંબેડકર નગરની તો વરસાદની સિઝનમાં તો આ વિસ્તારના ઘરોમાં પાણી ભરાય જ છે. આ વિસ્તારમાં વર્ષોથી ના તો તંત્ર દ્વારા રોડ બનાવવામાં આવ્યા કે ના તો વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો હલ કરવામાં આવ્યો. શું આ વિસ્તારમાં એસસી, એસટી અને મુસ્લિમ સમાજના લોકો રહે છે એટલે ભેદભાવ કરવામાં આવી રહ્યું છે કે શું? મુન્દ્રામાં નવી નવી બનાવેલી ઘણી સોસાયટીઓમાં રોડ બની ગયા છે, પણ આ વિસ્તારમાં 50 વર્ષથી પણ વધારે સમયથી લોકો વસવાટ કરે છે, તો શું આ લોકોને સારવારની જરૂર નહીં હોય? પણ તંત્રની હજી સુધી આંખ ઉઘડતી નથી એવું ત્યાંના રહેવાસીઓ જણાવી રહ્યા છે.